તમે દરેક ઘઉં છે, જુવાર છે, બાજરી છે, એને એક ખેડૂતના નજરિયાથી એમાં શું તત્વ હોય છે, શું એક નિષ્ણાત માણસ છે, હું તમને બતાવું. તમે જે ખાતા હશે પણ તમને પણ ખુદને ખબર નહીં હોય કે ખરેખર એમાં તો શું હોય છે, શું ખાવાના ફાયદા છે, શું ગેરફાયદા છે, કઈ રીતે. હું તમને મળાવું પરસોત્તમભાઈ. પરસોત્તમભાઈ, આ શું છે?
આ તુવેર દાળ છે.
તો હું આ જનરલ માર્કેટમાં લઉં છું, એમાંથી આમાં શું ફરક છે?
પછી હા, આમાં આ આપણા જ ખેતરમાં પાકેલી, અહીંયા ઘરે જ બનાવેલી, કોઈ પોલીસ વગર દિવેલનો પટ આપી કોરી પણ મળે છે અને દિવેલ આપીને પણ કરીએ છીએ.
હમ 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 અચ્છા.
અને વેક્યુમ પેક કરીએ છીએ એટલે ગૃહિણીઓને લગભગ 3 વર્ષ સુધી કોઈ પણ કઠોળ, દાખલા તરીકે મગ છે તો કઠોળ સેન્સિટિવ વધારે બગડતા હોય છે, પણ આની અંદરથી 3 વર્ષની જવાબદારી છે કે આ વેક્યુમ પેક મશીન આમનામ, આ પેકિંગ આમનામ રહે તો 3 વર્ષ સુધી અનાજ કઠોળ બગડે નહીં.
હમ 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 નહીં.
એટલે આમાં વિવિધ પ્રકારના મગ છે, ચણાદાળ છે, તુવેર છે, ચોખા છે, તો બધી પ્રકારના આ રીતે ખેત ઉત્પાદનને વેલ્યુ એડિશન માટે પેકિંગ ગ્રેડિંગ કરીએ છીએ અને પછી અહીંથી જે આપણા ઉપભોક્તા છે ત્યાં સુધી પહોંચાડીએ છીએ.
હમ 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 આ પણ આમ જો, આ જો એકદમ ચણા છે દેશી.
આ ઘેડના ચણા છે દેશી, ઘેડ વિસ્તાર.
બરાબર. તમે આ શું માર્કેટમાં શું પ્રાઇસ છે?
ચણા અમે વેચીએ છીએ અત્યારે 125 રૂપિયા.
બરાબર. આ કઈ રીતે કસ્ટમર કઈ રીતે લીધે?
કસ્ટમર અમારા કસ્ટમર છે એ લગભગ એક વખત માલ લઈ ગયા હોય, તમે આજે લઈ ગયા હોય તો તમે 10 જણાને કહેશો એટલે 10નું ગ્રુપ બની જાય.
હમ હમ હમ
અમને મોબાઈલમાં ઓર્ડર નાખે, અહીંથી માલ પેક કરીને મોકલી દઈએ અને આખા દેશની અંદર હોમ ડિલિવરી પહોંચાડી છે.
હમ અચ્છા. આ
આ ઘઉંનો પોક છે કે જે આપણે જાદરિયું કહીએ છીએ, લીલા ઘઉં પોકનું જે ચૂરમું બનાવીએ છીએ લીલા ઘઉંનું, તો એ આ લીલા ઘઉંનું ચૂરમું બનાવીને પોકને પણ પેકિંગ કરીએ છીએ.
અચ્છા. હમ હમ પણ આ તો લીલા હશે તો પાડ્યા ને તો પછી સુકાઈ ગયું.
આ લીલા હોય ત્યારે પડ્યા હોય, પછી સુકાઈ જાય, સુકાઈ જાય એટલે પેકિંગ કરીને મોકલીએ.
બરાબર. બીજી મને આઈટમ બતાવો છે જરાક આમાં.
બીજું અમે આ ઘઉં છે તો ઘઉંને અમે પેલા શું કરીએ છીએ, આ મશીનની અંદર દિવેલ દઈએ છીએ.
હમ હમ
દિવેલ દઈએ એટલે આટલી સરસ જે પ્રમાણનું આપવાનું હોય એ આપી દઈએ.
હમ
એટલે દિવેલ આપ્યા પછી આના આ જે પેકિંગ છે,
હમ
આ 10 કિલોનું આ પેકિંગ છે.
હા.
10-10 કિલોના બે પેકિંગ છે, એ આવી રીતે આ બોક્સમાં આવી જાય છે અને બોક્સની અંદર પેક કરીને 20 કિલોના કાર્ટૂન બોક્સમાં પેકિંગમાં ઘઉં અમે સપ્લાય કરીએ છીએ.
હમ હમ અચ્છા, એટલે આ 10 કિલોનું છે?
આ એ 10 કિલોનું છે.
આટલું પ્રેશરથી બનાવેલું લાગે.
હા, પ્રેશરથી બનાવેલું.
આ પેલું તમે ઓઇલ નાખો છો, શું છે?
એ એરંડિયું છે.
એરંડિયું છે.
હા,
બીજી શું છે તમારી પાસે?
અત્યારે ખેત ઉત્પાદન માટેનું આ બધું છે.
હમ
પછી અમારે એમના માટેનું અમારું જે ગાયોનું પાલન સાથે છે, તો ગૌપાલનમાં અમે આનું અહીંયા દૂધ છે, તો દૂધને મેળવીને દહીં બનાવીએ છીએ.
હમ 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 બરાબર.
એ મેળવ્યા પછી અહીંયા આ વિભાગમાં અહીંયા વલોણું થાય છે.
હમ
વલોણું થાય એટલે રોજનું જે માખણ છે એ આની અંદર સ્ટોર થાય છે.
હમ. આ માખણ છે, માવો છે.
એ માવો છે. આ મોટા જે બ્લોક છે એ માખણ છે.
હમ હમ
અને માખણ બન્યા પછી એનું જે ઘી બનાવીએ છીએ, આ માવો અમે મીઠાઈ અથવા તો પેંડા બનાવીએ માવો છે.
હમ. આ એટલે આપણે પેંડા બનાવીએ માવો છે. અચ્છા
આ ગાયના, દેશી ગાયના દૂધનું આટલું નેચરલ માખણ ને નેચરલ માવાનો આ કલર છે, બરાબર છે.
અચ્છા.
પછી આવો, હવે આમાંથી અહીંયા તપેલાની અંદર ઘી ગરમ કરી અને આવી રીતે પેકિંગ કરીને પછી અહીંથી માર્કેટિંગ થાય છે.
હમ
આ ઘી તૈયાર થઈ ગયું છે.
હમ
પછી એને હવે લેબલિંગ થશે.
હમ
લેબલિંગ કરી અને પછી જે ઓર્ડર હોય એ ઓર્ડર પ્રમાણે બધું જ ઘી આપણે અહીંથી મોકલી આપીએ છીએ.
હમ. અચ્છા, તો આ માની લો કે આ હું લઈ ગયો, અમદાવાદ લઈ જાઉં, તો આમાં આ પહોંચાડે, આમાં પહોંચી જાય.
હા હા, આમાં પહોંચી જાય. આનો કોઈ જ પ્રકારનો આમાં કાંઈ પ્રોબ્લેમ વગર આરામથી સારી રીતે પહોંચી જાય.
અચ્છા, ને આ તમે પાર્સલ કઈ રીતે જાય છે?
પાર્સલ અમારે કુરિયરમાં જાય છે, ટ્રાન્સપોર્ટમાં જાય છે, ટ્રાવેલ્સમાં જાય છે.
હમ. અચ્છા,
આ પ્રમાણે આપણી
આખી બ્રાન્ડ ચાલે છે ગોપી ગીર.
આ આપણો ગોપી ફાર્મ જ નામ છે આપણું.
હમ.
ગોપી ફાર્મ કરીને અહીંથી આપણી આખી સપ્લાય છે.
ઓકે. ના, ઓર્ડર હોય તમારે પેલા કઈ રીતે મળે છે?
ઓર્ડર હોય છે. ઓર્ડર અમારે વોટ્સએપમાં જે અમારા ઉપભોક્તા છે એ વોટ્સએપની અંદર કસ્ટમર ઓર્ડર નાખે.
કસ્ટમરો.
ઓર્ડર નાખ્યા પછી માલ તૈયાર થાય. માલ તૈયાર થયા પછી ડિસ્પેચ કરી અને પછી એકાઉન્ટમાં પૈસા નાખે અને પૈસા ભરે પછી માલ જમે.
હમ હમ હમ. આ શું છે?
આ આપણે જે બાયોડાયજેસ્ટર બનાવ્યું ને એની અંદર એનારોબિક બેક્ટેરિયા છે.
હા. અચ્છા.
જ્યારે પહેલી વાર ઇન્સ્ટોલ કરીએ ને ત્યારે 3 લીટર બેક્ટેરિયા પ્લાન્ટ સાથે આપીએ અને ઇન્સ્ટોલેશન થાય ને ઇન્સ્ટોલેશન કર્યા પછી 35 દિવસે એમાંથી જે લિક્વિડ એન્ઝાઇમ નીકળે એ સીધો ખેતરની અંદર પાઈ દેવાનો છે.
હમ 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 હમ.
એના સરસ પરિણામો છે. હું તમને અહીંયા શાકભાજીનો આખો પ્લોટ છે એ બતાવું.
ટુકડા લોકો પણ જોઈએ.
સૌથી પહેલા આ દેશી વેરાયટી છે ઘઉંની અને આની અંદર મેંદો બિલકુલ ઓછો હોય.
હમ હમ
આ લાડુ, લાપસી અને ભાખરી માટે સારા છે, મેંદો ઓછો છે.
હમ હમ
ઘઉં તો આમ તો મૂળભૂત આપણી ભારતીય સંસ્કૃતિનો મૂળ ખોરાક નથી.
હમ
આ રશિયાથી આવેલા ઘઉં છે અને ત્યાર પછી
હમ. એટલે આપણે મૂળભૂત રશિયા વાળા જ છે બધા.
ઘઉં બધા જ રશિયાવાળા ઘઉં. આદિકાળથી ઘઉં આપણો ખોરાક હતો જવ, જુવાર, બાજરી, મકાઈ, નાગલી, કાંગ અને ચોખા.
અચ્છા.
આ 7 ધાન, 7 ધાનની પૂજા થાય.
હમ હમ.
સાતે સાત ધાનમાંથી એક પણ માંથી મેંદો ન નીકળે.
અચ્છા.
મેંદો આપણા આયુર્વેદમાં કીધું છે ઝેર સમાન છે.
હમ
ઘઉંની અંદર મેંદો છે. જ્યારે રશિયાની અંદર જરૂર પડી ત્યારે ભારત કૃષિ પ્રધાન દેશ છે, ઘઉંને અહીંયાથી વાવવા માટે મોકલા અને ધીમે ધીમે ખોરાક તરીકે
હમ હમ હમ.
સ્વીકાર.
જે વાવવા વાળા ખેડૂતો હતા એને ધીરે ધીરે અમલવારી કરીને ચાલુ કરીને મુખ્ય ખોરાક બનાવી દીધો.
હમ
જેને આખા દિવસમાં એક વખત સંપૂર્ણ પરસેવો ન વળે એવા લોકોએ ઘઉં ખાવા જોઈએ નહીં.
હમ નહીં. હા
આપણા ફરીને આપણી સંસ્કૃતિને જીવંત રાખવા આપણા વડાપ્રધાને મિલેટ યર ઉજવું અને ત્યાર પછી અમને ખ્યાલ આવ્યો કે એક વર્ષ વિચાર વેતો મૂકતા ઘઉંથી જાજી અમારી અહીંયા મિલેટની ડિમાન્ડ વધી ગઈ કે જવ ને જુવાર ને બાજરી ને મકાઈ ને આવું બધું મોકલો.
હા. હમ
ગ્રેન આટાનો કે 1 કિલો 2 5 કિલો જુવાર છે.
હા. પેલી વાત, જુવાર છે, એ જુવાર શું કરે?
જુવાર દેશી આપણી જે અમારો ઘેડ વિસ્તાર છે, ખાસ કરીને અહીંથી દરિયાપટ્ટીનો જે છેલ ફરી જાય છે એ વિસ્તારમાં બિનપિયત જુવાર થાય, એટલે અમે જુવારને ચણા ત્યાં કરીએ છીએ.
હમ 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 હમ
પછી બાજરી છે એ ભાવનગર ડિસ્ટ્રિક્ટના ગામડાઓમાં જેની જમીનમાં આ 7% આયરન છે, તો એવી જમીનમાં બાજરો સારો છે.
હમ હમ
દરેક પ્રદેશની એક સ્પેશિયાલિટી છે આપણા gujaratમાં વિવિધ ભાલના ઘઉં થાય છે, ભાલના ચણા થાય છે.
હમ અચ્છા. હમ
પછી કમોદ છે, તો ટ્રાઇબલ એરિયામાં કૃષ્ણ કમોદ થાય છે.
હમ
તો કૃષ્ણ કમોદ આરોગ્ય માટે, આસ ન્યુટ્રિશન વેલ્યુ માટે ખૂબ જ સારામાં સારી.
અચ્છા.
તો આવી જે સારી વસ્તુઓ છે એનો સમન્વય કરી અને અમે ઉપભોક્તા સુધી ઘરે ઘરે પહોંચાડીએ છીએ.
હમ હમ તમે તમારો જ માલ વેચો છો કે પછી કોઈ બીજા ખેડૂત તમને દઈ જાય તો એ લ્યો છો?
અમે અમારી નજર સમક્ષ કોઈ ખેડૂત અથવા તો અમારા માર્ગદર્શન નીચે અમારી સાથે કનેક્ટ હોય એવા ચારેક ખેડૂત છે, તો એમનો માલ લઈએ છીએ.
હમ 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 હમ
જો આખું ગામ પ્રાકૃતિક ખેતીમાં જોડાય અને સંપૂર્ણ રાસાયણિક ખાતર અને જંતુનાશકનો ત્યાગ કરે તો આખા ગામનો માલ વેચાવા એટલી ડિમાન્ડ પણ છે.
હમ હમ અચ્છા.
અમે પહોંચી વળતા નથી. અમારું જે પ્રોડક્ટ ઉત્પાદન થાય છે તો એ ઉત્પાદનને વેચવા માટે અમારી પાસે 10 ડિમાન્ડ છે અને એક વસ્તુ અમે આપી શકીએ છીએ.
હમ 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 અચ્છા, કેટલા માણસો કામ કરે પરસોત્તમભાઈના ફાર્મમાં? આમાં કેટલા માણસો?
અમારા લગભગ આ માનો કે ગોપી એન્જિનિયરિંગ અમારું ફર્મ છે, એની અંદર ગોપી ફાર્મમાં છે, ગૌશાળામાં છે અને બીજા ખેતરોના ડેવલપમેન્ટમાં છે અને બાગાયતી ખેતીમાં લગભગ 50 લોકોને રોજગારી આપીએ છીએ.
હમ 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 અચ્છા, તો તમે ઘણી વખત આ શુદ્ધ દેશી ખાવા માંગતા હોય તો મને એમ લાગે કે આ બહુ સરળ અને ઈઝી ઉપાય છે. હું એમના ડિસ્ક્રિપ્શનમાં નંબર અને એમનું જે કંઈ ઇન્ફોર્મેશન છે તમને આપી, તમે તમારા સ્વાસ્થ્ય માટે સારું વિચારતા હોય તો ગામડાનું તમને શુદ્ધ મળી રહેશે. આ માર્કેટિંગ નથી, પણ એક ખેડૂત અને ખેડૂતની પ્રોડક્ટ લોકો સુધી પહોંચી જાય. તમારે આમ પૈસા તો દેવાના છે, પણ સાચું ખાઓ, શુદ્ધ ખાઓ અને સ્વસ્થ રહો, મસ્ત રહો. બસ. જય જય ગરવી gujarat.